ગુજરાત ભાજપના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના એક નિવેદને રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. કડી તાલુકાના ડરણ ગામમાં યોજાયેલા એક કાર્યક્રમમાં રાજકારણના દલાલો ભાજપની ઓળખાણ આપીને પોતાના કામો ફટાફટ કરાવી લેતા હોવાના નિવેદનથી ભારે ચર્ચા ચાલી રહી છે કે નીતિન પટેલે કોના તરફ ઇશારો કર્યો છે.
એવું ગોઠવ્યું છે કે ઓટોમેટિક વધી જાય. આ હું બધા બિલ્ડરોને, જમીનોના દલાલો ઓળખું છું. જમીનોના દલાલો ખાલી મોટરસાયકલ લઈને ફરે, પાનના ગલ્લે ચાની લારીએ બેસે, મેઢા ચોકડી હોય, કડી અમારો કરણનગર રોડ, બધા દલાલો. અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા.
ત્યારે ગુજરાત ભાજપના પીઢ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી એવા નીતિન પટેલ જે બોલે છે તેમાં ઘણીવાર વિવાદો ઊભા થતા હોય છે. તેમના આખા બોલા સ્વભાવના કારણે તેમના નિવેદનો ચર્ચા જગાવે છે. હાલ રાજકારણ તેમના નિવેદનથી તો ગરમાઈ ગયું છે, પરંતુ તેમણે કોના તરફ ઇશારો કર્યો છે તેના વિશે પણ ભારે ચર્ચા ચાલી રહી છે. ત્યારે નીતિન પટેલે આ કાર્યક્રમમાં શું બોલ્યું છે, ફરી એક વખત સાંભળી લો.
જમીનોના દલાલો ઓળખું છું. જમીનોના દલાલો ખાલી મોટરસાયકલ લઈને ફરે, પાનના ગલ્લે ચાની લારીએ બેસે, મેઢા ચોકડી હોય, કડી અમારો કરણનગર રોડ, બધા દલાલો. અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા.